પ્રતિભાશાળી વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમ યોજાયો જેમાં ત્યાંસી જેટલા ધોરણ એકથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓને શીલ્ડ અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા શાળામાં ચાલતી અનેકવિધ સાંસ્કૃતિક રમતગમત વક્તૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા નૃત્ય રાસગીત સંગીત અને વિજ્ઞાન મેળામાં પ્રતિભાશાળી બ્યાસી જેટલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રતિભા સન્માન કરવામાં આવ્યું ઉપલેટામાં સત્તાવન વર્ષથી શૈક્ષણિક કાર્યકરી સમગ્ર પંથકમાં શ્રીવલ્લભ વિદ્યાલય શાળાએ નામના મેળવેલ છે આ શાળામાં મધ્યમ વર્ગ ખેડૂત વર્ગ અને સામાન્ય પરિવારના દીકરા દીકરીઓને ઉત્તમ શિક્ષણ આપી સંસ્કારનું સિંચન કરવાનું કાર્ય થાય છે આ તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓના સ્વાગત કરતા મેનેજિંગ ટ્રસ્ટી છગનભાઈ સોજિત્રાએ સૌને આવકારતા વિદ્યાર્થીઓના વાલીને જણાવેલ કે આજના સમયમાં આપના બાળકો જ ભવિષ્યની મૂડી છે તેમને સંસ્કાર શિક્ષણ આપવા માટે પૂરેપૂરી કાળજી લેજો જેથી બાળકો આપણું ભવિષ્ય બહેતર બનાવવા માટે કટિબદ્ધ બનશે કાર્યક્રમને સંબોધન કરતા ટ્રસ્ટના મેનેજમેન્ટ સોધિત્રાએ વિદ્યાર્થીઓને વાલીઓને જણાવેલું કે અમુક શાળાના વિદ્યાર્થીઓ પ્રતિભાશાળી અને સ્ટાફ આપવા શાળામાં આધુનિક કમ્પ્યુટર લેબોરેટરી સ્માર્ટ બોર્ડ સ્માર્ટ સીસીટીવી સ્કૂલનું વિશાળ બિલ્ડિંગ જેવી સગવડતાઓ ઊભી કરી છે શિક્ષણ અને વર્તમાન સમય મુજબ આપવા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને અપગ્રેડ કરવા મંડળ સતત કાર્યરત છે જિલ્લા કક્ષાએ અને મેટ્રો શહેર કક્ષાનું શિક્ષણ ઉપલેટા ગામમાં વિદ્યાર્થીઓને મળી રહે તે માટે પ્રયત્નશીલ છીએ જેથી મધ્યમ વર્ગના પરિવારના બાળકો માટે ઘર આંગણે સાયન્સ કોમર્સ જેવા અભ્યાસક્રમો ચાલે છે તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમમાં ટ્રસ્ટી મંડળના કમલભાઈ ધામી ડાયાભાઈ ગજેરા હરિભાઈ ઠુમર મનોજભાઈ સાહેબ ઉપલેટા લેવા પટેલ સમાજના માનદ મંત્રી

શોધવામાં આવેલ હતો આ કાર્યક્રમ ની અંદર આપણે આ ટ્રસ્ટ તરફથી શિલ્ડ આપવામાં આવેલ સાથે સાથે જુદી જુદી સંસ્થાઓ તરફથી જુદા જુદા ઇનામો આપવામાં આવેલા એમાં શ્રી દેવા પટેલ સમાજ સરદાર પટેલ સેવા ટ્રસ્ટ શ્રી ઉપલેટા પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ઉપલેટા ખેડૂત દૂધ ઉત્પાદક સહકારી મંડળી જુદી જુદી સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના અને કાયમના માટે આવે રીતના ઇનામો આપવામાં આવેલા હતા અને વિદ્યાર્થીઓ જે રીતે મહેનત છે રીતે આ સ્કૂલની અંદર અભ્યાસ કરીને તેઓએ સરસ રજૂઆત કરે છે ફક્ત સ્પર્ધાથી માંડીને આ સ્કૂલની અંદર અનેક જાતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એ બધી જ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓએ બહુ શાનદાર દેખાવ કરો છે અને જિલ્લા લેવલ તો એ પણ ઇનામો પણ મેળવે રાજ્ય